હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે ચેપ્ટર 2 વિશે ભણ્યા હતા, સુરેખ સહસંબંધ. હવે આજે આપણે નવા ચેપ્ટર વિશે ભણીશું, જેનું નામ છે સુરેખ નિયત સંબંધ, જે ચેપ્ટર કુલ 16 માર્ક્સનું છે બોર્ડની એક્ઝામ માટે. અને આજે આપણે એના ગુણભાર વિશે અને નિયત સંબંધ અને નિયત સંબંધાંકની સમજૂતી વિશે સમજીશું. તો પહેલું ટોપિક છે આપણું ગુણભાર. કયા વિભાગમાં કેટલા પ્રશ્ન પૂછાશે, કેટલા માર્ક્સના પૂછાશે અને બોર્ડની એક્ઝામ માટે છે કેટલા માર્ક્સનું, તે પ્રમાણે. તો વિભાગ એ, એમાં વિભાગ એ જે છે એ આંતરિક વિકલ્પોનો રહેશે. એ જે છે બે વિકલ્પ, આ ચેપ્ટરમાંથી બે વિકલ્પ પૂછાય છે, જેના કુલ ગુણ થશે 2. પછી વિભાગ બી. વિભાગ બી એક વાક્યના પ્રશ્નનો છે, જેમાં પ્રશ્ન એક પૂછાશે, એનો માર્ક થશે 1. પછી વિભાગ સી. વિભાગ સીમાં દરેક દાખલો 2 માર્ક્સનો હોય છે. એમાં એક દાખલો આમાંથી અથવા પ્રશ્ન પૂછાઈ શકે છે, જેના કુલ માર્ક થશે 2. પછી વિભાગ ડી. વિભાગ ડીમાં દરેક દાખલા 3 માર્ક્સના હોય છે. એમાં આ ચેપ્ટરમાંથી બે દાખલા પૂછાશે, એટલે એના કુલ થશે 6 માર્ક. અને વિભાગ એફ. વિભાગ એફમાં દરેક દાખલો 5 માર્ક્સનો હોય છે. આ ચેપ્ટરમાંથી પૂછાશે એક દાખલો, એટલે એના થશે 5 માર્ક્સ. એવી રીતે આ પ્રમાણે 16 માર્કનું ટોટલ ચેપ્ટર છે બોર્ડની એક્ઝામ માટે. હવે બીજું ટોપિક. બીજું ટોપિક છે સુરેખ નિયત સંબંધ અને નિયત સંબંધાંકની સમજૂતી. સુરેખ નિયત સંબંધ એટલે કે બે ચલ વચ્ચેનો ગાણિતિક કે વિધેયાત્મક સંબંધ કે જેના દ્વારા નિરપેક્ષ ચલની કોઈ આપેલી કિંમત માટે તેને અનુરૂપ સાપેક્ષ ચલની કિંમતનું અનુમાન થઈ શકે, તેને સુરેખ નિયત સંબંધ કહે છે. બીજું છે નિયત સંબંધાંક. નિયત સંબંધ રેખા y cap બરાબર a plus bx માં ચલ x ના સહગુણક b ને y ની x પરની અન્વયોજિત રેખાનો નિયત સંબંધાંક કહે છે. પહેલું છે સુરેખ નિયત સંબંધ વિશે. તો આપણે ગયા ચેપ્ટરમાં પણ ભણ્યા હતા કે કઈ રીતે નિરપેક્ષ ચલને સાપેક્ષ ચલનું અનુમાન થઈ શકે. જેમ કે વરસાદ વધુ પડે તો ચોખાની ઉપજ વધુ થાય. આમાં એક ચલ કાર્ય હોય છે, બીજો ચલ કારણ હોય છે. એટલે કે એક નિરપેક્ષ ચલ હોય છે અને તેને અનુરૂપ બીજો સાપેક્ષ ચલ હોય છે. એટલે કે એકમાં વધઘટ થાય તો એ વધઘટ બીજામાં પણ થાય છે. તો આ પ્રમાણે આજે આપણે બે ટોપિક સમજ્યા, એક ગુણભાર અને બીજું નિયત સંબંધ અને નિયત સંબંધાંકની સમજૂતી. તો આશા રાખું છું કે તમને સમજાયું હશે. વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.